Surat SVNITથી Umra બ્રિજને જતો રસ્તો 50 દિવસથી બંધ છે. રસ્તો બંધ થતા વિદ્યાર્થીઓની હાલાકીમાં વધારો થયો છે. પહેલા મેટ્રોને હવે ડ્રેનેજ પાણીના કામ માટે આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે. બંધ રસ્તાની વૈકલ્પિક વ્યવસ્થા સહિતના ટ્રાફિકના નિયમનમાં પણ ભારે બેદરકારી થઈ રહી છે. ઉમરા બ્રિજથી વેલેન્ટાઇન સુધીના વિસ્તારમાં અને રઘુરામજી સર્કલથી પાર્લે પોઈન્ટ સુધી પાણીની લાઇન નાખવામાં આવી રહી છે. ધીમી કામગીરીના કારણે લોકોને હાલાકી પડી રહી છે. રસ્તો બંધ હોવાથી લોકોને અન્ય રસ્તેથી જતા વધુ સમય લાગી રહ્યો છે.
Surat મહાનગરપાલિકા અક્કલનું પ્રદર્શન કરી રહ્યું હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. અત્યાર સુધી સમગ્ર Surat શહેરમાં ઠેર ઠેર મેટ્રોની કામગીરીના કારણે ખોદકામ કરવામાં આવતું હતું, જેને કારણે ટ્રાફિક જામની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. જ્યારે બીજી તરફ હાલમાં જે ઉમરાથી SVNITનો જે રોડ છે ત્યાં ડ્રેનેજ નાખવાની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવી છે, જેને કારણે આ જે રસ્તો છે તે 50 દિવસ સુધી બંધ રાખવાનો એક મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. એક તરફ બોર્ડના વિદ્યાર્થીઓની પરીક્ષા છે, ત્યારે બીજી તરફ SVNITથી ઉમરા જતો આ બ્રિજ જે રીતે બંધ કરવામાં આવશે ત્યારબાદ ટ્રાફિક જામના દ્રશ્યો અહીં સર્જાશે અને સૌથી વધુ જે વિદ્યાર્થીઓ છે તે વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડશે. આપની સાથે સ્થાનિક જોડાયા છે, તેમની સાથે વાતચીત કરીશું. જે 50 દિવસ માટે આ રસ્તો બંધ કરી દેવામાં આવશે, શું કહેશો?
આજે લગભગ આ 50 દિવસથી અહીંયા રસ્તો બંધ છે અને 15થી 20 દિવસથી અમારી નવ પલ્લવ બંગલોઝના ગેટની બરાબર સામેથી આ કોર્પોરેશનની પાણીની લાઇનમાંથી લીકેજ થાય છે, વાલમાંથી લીકેજ થાય છે. વારંવાર ફરિયાદ કરવા છતાં એ લોકો આવીને અધૂરું કામ મૂકીને ચાલ્યા જાય છે. આજે કોઈક માણસ માંદો પડે તો પણ એને એમ્બ્યુલન્સ પણ આવી શકે એવું નથી કે કોઈ એક્સિડન્ટ થાય તો ફાયર બ્રિગેડ પણ અંદર આવી શકે એમ નથી. કેટલાય વેપારીઓ, કેટલાય લોકોની ગાડીઓ પણ અહીંયાથી બહાર નીકળતી નથી અને લોકોને પારાવાર મુશ્કેલી પડે છે. વારંવાર ફરિયાદ કરવા છતાં એ લોકો એકબીજા પર ખો નાખે છે. પાણી ખાતામાં ખબર આપીએ તો એ લોકો કહે છે આ કામ હાઇડ્રોલિકવાળાનું છે અને હાઇડ્રોલિક ખાતામાં જઈએ તો એ લોકો એમ કહે છે કે આ કામ પાણી ખાતાનું છે. એટલે અમારે કોઈ આ મુશ્કેલીનો નિવાડો આવતો નથી.
કાકા, ખાસ કરીને બોર્ડના વિદ્યાર્થીઓની પરીક્ષા છે, આ રસ્તો 50 દિવસ સુધી બંધ રહેશે તો આ વિદ્યાર્થીઓને કેટલી હાલાકી પડશે?
કેટલી આ છોકરાઓને જ્યારે બોર્ડની પરીક્ષામાં સમયસર પહોંચવાનું હોય છે ત્યારે અહીંયા સોસાયટીમાંથી નીકળવાનું વાહનો જ નીકળી શકતા નથી અને અકસ્માતનો ભય રહેલો છે અને બાળકોને બી તેને કારણે પરીક્ષા આપવામાં મુશ્કેલી પડે એવું સંભવ છે.
જી, આપ જોઈ રહ્યા છો જે સ્થાનિક લોકો છે તે સ્થાનિક લોકો દ્વારા વારંવાર ફરિયાદ કરવામાં આવી છે. જે કામ અધૂરું મૂક્યું છે તે કામ વહેલામાં વહેલી તકે પૂરું કરવા માટે વારંવાર ફરિયાદ કરવામાં આવતી હોય છે, તેમ છતાં આ જે કામ છે તે કામ જાડી ચામડીના અધિકારીઓ દ્વારા પૂરું કરવામાં આવ્યું નથી. આપ જોઈ શકો છો સીધા દ્રશ્યો SVNIT Umra bridge ખાતેના સીધા દ્રશ્ય છે, જ્યાં જે ડ્રેનેજ લાઇન નાખવાની જે કામગીરી છે તે કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. 1થી 2 દિવસના સમયગાળામાં આ જે આખે આખો જે રસ્તો છે તે રસ્તો વાહન વ્યવહાર માટે બંધ કરી દેવામાં આવશે. હાલમાં બોર્ડની પરીક્ષાનું પણ આયોજન છે, ત્યારે ખાસ કરીને આ જે કામગીરી છે તે કામગીરી અગાઉના સમયમાં અથવા તો બોર્ડની એક્ઝામ પતે ત્યારબાદ કરવાની જરૂર હતી. જો કે ક્યાંક ને ક્યાંક Surat મહાનગરપાલિકાની જે ટીમ છે તે ટીમ અકલ્લું પ્રદર્શન કરી રહી હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હાલમાં પણ અહીં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, ત્યારે ખાસ કરીને આવનારા જે સમય છે તે સમયમાં આ જે રોડ બંધ હશે, જેને કારણે અન્ય જે બ્રિજ છે અને અન્ય જે રસ્તાઓ છે ત્યાં પણ ટ્રાફિક જામના જે દ્રશ્યો છે તે દ્રશ્યો જોવા મળશે. કેમેરામેન વિજય ભેસાણી સાથે ચેતન પટેલ, ઝી મીડિયા, Surat.
અને હવે વાત કરીશું વિકાસ યાત્રાના નવા સાથીની.